વર્ષ બે હજાર વીસ વીસના એનડીપીએસના કેસમાં મઉવા કોર્ટે આરોપીને ફટકારી દસ વર્ષની સજા આ કેસમાં આરોપી તરીકે પેટ્રોલ પંપના માલિક હોય જેને દસ વર્ષની સજા ફટકારવામાં આવી સત્તર છ વીસ ના રોજ બાતમીના આધારે પોલીસે એસઆર પેટ્રોલ પંપ પાસેથી પોસ્ટ ડોડા એટલે કે કાલા ઝડપી લીધા હતા જે અંગેનો કેસ મહુવા કોર્ટમાં ચાલી જતા કોર્ટે આ કેસમાં સંડોવાયેલ પેટ્રોલ પંપના માલિક નારુગર સોમગર ગૌસ્વામી તેમજ અન્ય એક આરોપી ગગજી રાણાને દસ વર્ષની સખત કેદની સજા ફટકારવામાં આવી હતી તેમજ જો દંડ ના ભરે તો એક એક લાખ રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો હતો અને દંડ ના ભરે તો વધુ છ માસની કેદ પણ સંભળાવવામાં આવી હતી વીસના રોજ મહુવા તાલુકામાં રાજુલા રાજુલા રોડ ઉપર બંધ પડેલ એસઆર કંપનીના પેટ્રોલ પંપની બાતમી ના આધારે પોલ મહુવા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ સહિત પેટ્રોલિંગ દરમિયાન ડુંગરીની આડમાં કોપી પોસ્ટ ડોડા જે કાલા તરીકે ઓળખાય છે તેની તેનું માલ ઉતરતું હોય તેવી બાતમી મળતા પોલીસ સ્ટાફ સહિત ત્યાં હાજર થયેલ અને સ્થળ ઉપર એક એસઆર એસઆર કંપની એસઆર કંપનીના પેટ્રોલ પંપ પાસે કોથળા ન ઓગણ જે ટ્રકમાંથી કા પોપી પોસ્ટ ઓડા ઉતરતા હતા અને રેડ દરમિયાન ત્યાંના પોલીસ સ્ટાફને હાજર સ્થળ ઉપર જોઈ જતા અન્ય આરોપીઓ ભા ભાગી ગયેલને સ્થળ ઉપર એક ઇસમ આરોપી મળી આવે જેનું નામ ગરજીભાઈ રાણાભાઈ મેર તેની પાસેથી તમામ હકીકતો વિગતો લેતા સદરૂ માલ રાજસ્થાન પાસેથી આ કામના આરોપ અન્ય આરોપ સહ આરોપીઓએ મંગાવીને તેનું વેચાણ કરતા હોય તેવી હકીકત અંગેની ફરિયાદ નોંધવામાં મહુવા પોલીસ સ્ટેશનમાં આવેલ ત્યારબાદ સદરું કેસ મહુવાના ચોથા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ પાટિલ સાહેબની કોર્ટમાં ચાલી જતા ત્યાં ત્યાં પડેલ પુરાવાના આધારે ન્યાયાધીશશ્રીએ આરોપી ગગજીભાઈ રાણાભાઈ મેર તથા આરોપી પેટ્રોલ પંપના માલિક નારૂગર સોમગર ગોસ્વામીને દસ વર્ષની સખત કેદની સજા ફટકારેલ છે અને અન્ય આરોપીઓને શંકાના લાભ લાભ આપીને છોડી મૂકવામાં આવેલ છે આ કેસની અંદર એક દાખલો બેસાડવા સ્વરૂપે ન્યાયાધીશશ્રીએ ચુકાદો આપેલ છે કે યુવા યુવાધન આ નશાથી જે છે બરબાદ થઈ રહ્યું છે જેથી આટલા મોટા પ્રમાણનો જથ્થો કોમર્શિયલ ક્વોન્ટિટીમાં ભળતો હોય ન્યાયાધીશશ્રીએ પૂલ્યા પુરાવાનું મૂલ્યાંકન કરીને આ સજા ફરમાવેલ છે જેથી અમે ઉકારી લીધો છે